બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા ત્રિદિવસીય શ્રી હનુમાનજી દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા નગરપાલિકા પાસે આવેલ હનુમાનજીનું મંદિર ખાંડલિયા હનુમાન તરીકે પ્રખ્યાત હતું. હનુમાનજીના મંદિરે ધાન ખાંડવા માટેનો ખાંડલિયો હોય છે. આ ખાંડલિયો હનુમાનજીના મંદિરે પૂજાતો હતો, તેથી આ મંદિરનું નામ ખાંડલિયા હનુમાન તરીકે પ્રખ્યાત હતું. મંદિરના ઇતિહાસની જો વાત કરવામાં આવે તો 500 વર્ષ પહેલાં દેવડા વંશજોએ ધાનેરા સ્થાપ્યું હતું. ધાનેરા ધાખા નામે જાણીતું હતું. વર્તમાન નગરપાલિકા કચેરી છે ત્યાં ગ્રામ પંચાયત હતી. પંચાયત નજીકના કથેરના ઝાડ નીચે ખાંડણીયાને સ્થાપિત કરી તિલ સિંદૂર ચડાવી હનુમાનજી તરીકે પૂજવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કેટલાક વર્ષો વીતતા તેને સિમેન્ટના ઓટલા પર સ્થાપિત કરવામાં આવ્યા. છપ્પનિયા દુષ્કાળની મહાઆપત્તિ સમયે મોટી જાનહાનિ ધાનેરામાં થઈ હતી, ત્યારે વાલેરના મઠ પૂર્વ મહંત ચમનપુરીજી મહારાજને ગામ લોકોને વ્યથામાંથી બહાર નીકળવા માટે સંતે જણાવેલ કે હનુમાનજીની પૂજા કરો અને મંદિર બનાવો. મહંત સંતની પ્રેરણાથી ગામ લોકોએ ખાંડલિયા હનુમાનજીનું મંદિર બનાવ્યું. ગામ રક્ષક શ્રી હનુમાનજીની પૂજા કરી હનુમાનજીએ ગામને મુશ્કેલીમાંથી ઉગારી લીધું. ધીમે ધીમે ગામ સુખી અને સંપત્તિવાળું થવા લાગ્યું. ઓટલા પર સ્થાપિત ખાંડલિયા હનુમાનનું મંદિર બનાવવામાં આવ્યું અને ધાનેરાના અનેક વેપારી બંધુઓ તેમજ બધી જ્ઞાતિના લોકોએ હનુમાનજીની ભક્તિ ભાવનાથી પૂજા અર્ચના કરી. સમગ્ર ગામ લોકોને હનુમાનજીની પૂજા દર્શનથી તેમની મનોકામના પણ પૂર્ણ થતી. દર વર્ષે હનુમાન જયંતિના દિવસે પૂજા અને હવન પણ થાય છે. 2015 અને 2017માં રેલ નદીનું પૂર આવ્યું તે સમયે હનુમાનજીના મંદિરમાં પાણી ફરી વળ્યું હતું અને તે સમયે ગામ લોકોએ નક્કી કર્યું કે હનુમાનજીના મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે. હનુમાનજીના મંદિર માટે મુસ્લિમ સમાજે જમીન પણ આપી અને મંદિરનો જીર્ણોદ્ધાર થતાં 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો. સમગ્ર ધાનેરા ગામ ભક્તિના રંગે રંગાઈને રામમય બન્યું હતું. પ્રથમ દિવસે 3000 જેટલી બહેનોએ શ્રીરામના નામની મહેંદી હાથમાં લગાવી કળશ માથે ઉપાડી જળયાત્રા કાઢવામાં આવી અને બીજા દિવસે 4 કિલોમીટર લાંબી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં 30 જેટલા રથ અને 20 જેટલા ટ્રેક્ટરો સાથે અવનવી ઝાંખીઓ પણ રજૂ કરવામાં આવી હતી અને ત્રીજા દિવસે શ્રી હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને સંત સંમેલન પણ યોજવામાં આવેલ. આ પ્રસંગે અલગ અલગ મઠના સંતો પણ હાજર રહ્યા હતા. સમગ્ર ગામને જાપા ચુંદડી રાખવામાં આવી હતી અને સમગ્ર ગામ તેમજ આજુબાજુના લોકોએ હનુમાનજીના મંદિરે જ ભોજનનો પ્રસાદ પણ લીધો હતો.
વ્યક્તિએ આ નગર માટે હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા માટે જે પ્રકારે ઉત્સાહથી, જે પ્રકારે ઉમંગથી, જે પ્રકારે શ્રદ્ધાથી સૌ લોકોએ દાતા બની અને ખૂબ મોટો અનેરો ઉત્સવ ઉજવી અને ધાનેરાનું એક નામ રોશન કરવાનું જ્યારે કામ આપ સૌએ કર્યું છે, ત્યારે સૌ કોઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણો હિન્દુ સનાતન ધર્મ આ ભારતીય સંસ્કૃતિની અંદર ધર્મને ઉજાગર કરવાનું કામ આપણે આવનારા સમયની અંદર આ જ પ્રકારે કરી રહીએ અને આવા પ્રસંગો અને આવા પ્રોગ્રામો આવી ધાર્મિક ભાવનાની અંદરથી આપણે પણ એક પ્રેરણા લઈએ કે સનાતન હિન્દુ ધર્મ એ આદિ અનાદિથી ચાલતો આવતો આ ધર્મ છે અને આ જ્યારે ધર્મ છે ત્યારે ધર્મના લીધે એની પાછળ આપણે સૌ કોઈ સુખી અને સંપન્ન રીતે જીવન જીવી શકીએ છીએ. અને આની અંદરથી પ્રેરણા લઈ અને આપણે પણ આવનારા સમયમાં હિન્દુ સંસ્કૃતિનું જતન થાય, હિન્દુ સંસ્કૃતિનો જે રીતનો પુનરુદ્ધાર થવા માટે સમગ્ર દેશ અને સમગ્ર રાષ્ટ્રની અંદર જઈ રહ્યો છે અને આપણે સૌ એનું જોઈએ. છેલ્લા થોડા સમયની અંદર હિન્દુ સંસ્કૃતિના જે મંદિરો છે, જે કાશી વિશ્વનાથ હોય, સોમનાથ હોય, મહાકાળી મંદિર પાવાગઢ હોય, આવા અનેક પ્રકારના મંદિરોનો જીર્ણોદ્ધાર કરી અને છેલ્લે આ શ્રી રામચંદ્રજી ભગવાન જે આજે 500-600 વર્ષથી તંબુની અંદર આપણે રામલલ્લાના દર્શન કરતા હતા, એની જગ્યાએ આપણે સૌ ભાગશાળી છીએ કે વર્ષોથી આપણા વંશજો એના માટે અનેક લોકોએ આત્મવિલોપનો કરવા પડ્યા, આહુતિઓ આપી છે અને એનો પ્રતાપે આજે આપણે આ જાન્યુઆરી મહિનાની અંદર રામલલ્લાના દર્શન કરી એના મૂળ સ્થાન ઉપર પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે. ત્યારે આપણે સૌ એના પાવન દર્શન પણ આવનારા સમયની અંદર કરીએ અને આપણા સૌના માટે એક આ સોનેરી સમય અભૂતપૂર્વ ઉત્સવ આવતા જાન્યુઆરી મહિનાની અંદર જેને ઉજવવા જઈ રહ્યો છે અને એવા સમયે ધાનેરા નગરે એક હિન્દુ સંસ્કૃતિએ હનુમાન મંદિર માટે કરી અને જે પ્રકારનો છેલ્લા 3 દિવસ માહોલ આખા નગરની અંદર બધા જ ગામડાઓની અંદરથી નાનામાં નાના બાળકથી માંડી અને મોટામાં મોટા વૃદ્ધ લોકોએ જે પ્રકારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે, એ જ ધાનેરા નગરનું હિન્દુ સંસ્કૃતિનું જતન કરવાનું જે સપનું છે એ આપણને સૌને દેખાય છે. ત્યારે આજના તબક્કે ફરીથી આપ સૌ લોકોએ જે ખૂબ સહકાર આપ્યો, ખૂબ મહેનત કરી અને એના સનાતન હિન્દુ ધર્મના પ્રમુખશ્રી અને સમગ્ર ટ્રસ્ટીઓ અને જે જે લોકોએ ની અંદર સહકાર આપ્યો એ સૌને હું ધાનેરાના એક ધારાસભ્ય તરીકે આપ સૌનો આભાર માનું છું, અભિનંદન આપું છું અને હનુમાન દાદા આપ સૌની મનોકામના પૂર્ણ કરે અને ધાનેરાનું જે ડેવલપમેન્ટ છે, જે વિકાસ છે એ આ છે એના કરતા પણ અનેક ગણો થાય એવી અભ્યર્થના. અસ્તુ. જય જય શ્રી રામ.